સ્વચ્છ સિટી સોલાર સિટી અને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતની યશકલગીમાં હવે વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે સ્માર્ટ સિટી સુરતના અલઠાણ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા 1.6 કરોડના ખર્ચે નवनिर्मित દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન સુરતનું નવું નજરાણું બનશે 100 કિલો વોટ ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે દેશ સહિત રાજ્ય બર્મા ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા જીઆઈઝડ ના સંયોગથી તૈયાર થૈલા આ પ્રોજેક્ટ હેટર રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને સેકન્ડ લાઈફ બેટરી સ્ટોરેજ સિસ્ટમ દ્વારા બસો માટે 24 કલાક ગ્રીન ચાર્જિંગ સુવિધા સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. આ વિષય વધુ વિગત આપતા લાઇટ હેન્ડ એનર્જી એફિશિયસિસ સેલના કાર્યપાલક ઈજનેર શ્રી પ્રકાશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે સુરતના અલથણ વિસ્તારમાં તૈયાર કરાયેલા દેશનું પ્રથમ સૌર ઊર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે 100 કિલોવોટ ક્ષમતા ધરાવતા રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને પ્રતિ કલાકે 224 કિલોવોટ ક્ષમતા ધરાવતી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ બેસ્ટ સ્થાપિત કરવામાં આવી છે बिल्मा बचत शक्य बन आ अर्थतंत्र युक्त ग्रीन टेक्नोलॉजी मत सूरत माते नहीं परंतु शहरी परिवहन एक टकाऊ विकल्प रूपे लाभदायक साबित हो रिपोर्ट सूरत